આજની વાર્તા: એક છોકરી તેની મરજી વિરુદ્ધ એક સાદા છોકરા સાથે લગ્ન કર્યા છે, જેના ઘરમાં માતા પિતા સિવાય બીજું કોઈ નહોતું. છોકરાને દહેજમાં ઘણી ભેટો અને પૈસા મળ્યા, પરંતુ છોકરીને બીજા છોકરા સાથે ઊંડો પ્રેમ હતો. લગ્નની રાત્રે જ્યારે છોકરો દૂધ લાવે છે ત્યારે કન્યા તેના પતિને પ્રશ્નો પૂછે છે. જો પતિ તેની સંમતિ વિના પત્નીને સ્પર્શ કરે છે તો તેને બળાત્કાર કહેવામાં આવે છે, ખરું ને? પતિ: તારે આવી લાંબી અને ઊંડી વાતો જાણવાની જરૂર નથી. તું હમણાં જ દૂધ લાવ્યો છું એ પી લે. હું તને ગુડ નાઇટ કહેવા આવ્યો છું. તે કહી અને રૂમ છોડી દે છે. છોકરી નિરાશ થઈ જાય છે, કારણ કે છોકરીને લડાઈ જોઈતી હતી જેથી તે આ મૂર્ખથી છુટકારો મેળવી શકે. છોકરી ઘરનું કોઈ કામ કરતી નથી. તે આખો દિવસ ફક્ત ઓનલાઈન રહેતી અને કોણ જાણે કોની સાથે વાતો કરતી. બીજી તરફ છોકરીને છોકરાની માતાએ આખો દિવસ કોઈ ફરિયાદ વિના રસોઈ બનાવી તે ઘરમાં કામો કરી લેતી, પણ દરેક ક્ષણે હોઠ પર સ્મિત લઈને ફરતી. છોકરો એક કંપનીમાં નાનો કર્મચારી છે અને ખૂબ જ મહેનતુ અને પ્રમાણિક છે. લગ્નના એક મહિના પછી પણ પતિએ પત્નીને હાથ પણ લગાવ્યો ન હતો. છોકરો ખૂબ જ શાંત સ્વભાવનો છે. તે એક પારિવારિક માણસ હોવાથી તેણે વધારે વાત ન કરી. માત્ર જમતી વખતે તેની પત્નીને પૂછ્યું કે તું તારા રૂમમાં ખાવા માગે છે કે અમારી સાથે? છોકરો સૂઈ જાય તે પહેલાં તેને ડાયરી લખવાની આદત હતી, જે તે દરરોજ રાત્રે લખતો હતો. યુવતી પાસે સ્કૂટી હતી. તે દરરોજ પતિ ઓફિસે ગયા બાદ બહાર જતી અને પતિ પરત આવતા જ પરત આવતી. એક દિવસ રજાનો દિવસ હતો. છોકરો પણ ઘરે હતો, એટલે છોકરીએ સારા ભોજનને પણ ગંદુ કહીને તેને તેની માતાને ગાળો આપી અને ખોરાક ફેંકી દીધો. પછી શાંત પતિ તેની પત્ની પર હાથ ઉપાડે છે, પરંતુ માતા તેના પુત્રને ખૂબ ઠપકો આપે છે, તું તેને માફ કરી દે. છોકરીને લડાઈ જોઈતી હતી, તે મળી ગઈ, તેથી તે સ્કૂટી લઈ ઘરથી નીકળી જાય છે. છોકરી તેના પ્રેમીની પાસે આવીને કહે છે કે હવે હું એક ક્ષણ માટે પણ તે ઘરમાં રહેવા માગતી નથી. છોકરો: અરે, હું તને ઘણા સમયથી કહું છું કે તું મારી સાથે ક્યાંક ભાગીને જઈએ ચાલ, પણ તું હંમેશા આજ અને આવતીકાલમાં જ વ્યસ્ત રહે છે. છોકરી કહે છે કે મારા લગ્નના દિવસે હું તમારી પાસે આવી હતી, તમે જ મને પાછી મોકલી હતી. છોકરો: તું ખાલી હાથે ક્યાં સુધી દોડીશ? છોકરી કે તારા અને મારા પ્રેમની જાણ થતાં મારા પરિવારે બેંકની પાસબુક સાથે એટીએમ અને દાગીના પણ લઈ લીધા હતા.
તો હું તાર મારી પાસે સાથે શું લઈને આવું? આપણે બંને મહેનત કરીને કમાઈ શક્યા હોત. છોકરો હસે છે અને કહે છે, માણસ પહેલાં વિચારે છે અને પછી કાર્ય કરે છે. જો હું ખાલી હાથે ભાગી ગયો હોત તો આ પ્રેમનું ભૂત બે જ દિવસમાં દૂર થઈ ગયું હોત. અને જ્યારે પણ હું તને સ્પર્શ કરવા માગું છું ત્યારે તું હંમેશા એવું જ કહે છે. છોકરી કહે, હા, આ બધું લગ્ન પછી જ સારું છે. હું હજી કુંવારી છોકરી છું. લગ્ન કર્યા પછી પણ આજ સુધી એ છોકરાએ મને સ્પર્શ પણ નથી કર્યો, કારણ કે તમે તેને મારો પતિ માનો છો. તો શું થઈ ગયો પતિ? મારે તારા નામે સિંદૂર લગાવવાનું છે. ફક્ત માથામાં સિંદૂર ભરો, પછી તમે તમારી ઈચ્છા મુજબ બધું કરી શકો છો. છોકરો કે ઠીક છે, હું તૈયાર છું, પણ આ વખતે પ્લીઝ તારી સાથે થોડા પૈસા લઈને આવજે. એવું ન વિચારશો કે મને સંપત્તિ ગમે છે. હું ફક્ત તને પ્રેમ કરું છું. મને ફક્ત નાના વ્યવસાય માટે પૈસાની જરૂર છે. છોકરીએ મૂર્ખ પાસે પૈસા ક્યાં છે? એને મારા પિતા પાસેથી ત્રણ લાખ રૂપિયાથી વધુ મારની મારુતિ કાર લીધી છે, દહેજમાં પૈસા પણ લીધા છે. તે પાછા લઈ અને પ્રેમી છોકરીને હોટેલનું સરનામું આપે છે અને ચાલ્યો જાય છે. છોકરી ઘરે આવીને લડે છે, પરંતુ કમનસીબે તે એકલી જ ચીસો પાડતી રહે છે. તેની સાથે લડવા માટે કોઈ નહોતું. રાત્રે આઠ વાગે છોકરાનો મેસેજ આવે છે, તમે ક્યારે આવો છો? છોકરી જવાબ આપે છે, ધીરજ રાખો, કોઈ ઊંઘતું નથી. હું બાર વાગ્યા પહેલાં આ બધું લઈને પહોંચી જઈશ, કારણ કે અહીં તારા વિના મને ગૂંગળામણ થાય છે. ઠીક છે, જલ્દી આવ, હું હોટેલની બહાર ઊભો રહીશ. છોકરી તેના પતિને કહે છે કે મારે ખાવાનું નથી, મેં બહાર ખાધું છે, જેથી કોઈ મને પરેશાન ન કરો. આટલું કહીને તે દરવાજો બંધ કરીને અંદર આવે છે. તો પતિ કહે છે, સાંભળો, કબાટમાંથી મારી ડાયરી આપો, પછી દરવાજો બંધ કરી દો, અમે હેરાન નહીં કરીએ. દરવાજો ખોલ્યા વિના છોકરી કહે છે કે અલમારીની ચાવી આપો. એનો પતિ કહે છે, ચાવી તમારા પલંગના પગ બાજુ ગાદલા નીચે છે. પરંતુ છોકરી દરવાજો ખોલતી નથી, પણ મોટેથી ગીત સાંભળવા લાગે છે. બહાર પતિ થોડીવાર દરવાજો ખખડાવે છે અને પછી હારીને પાછો ફરે છે. છોકરીએ ખૂબ જોરથી ગીત વગાડવાનું શરૂ કરી દીધું તેના રૂમની અંદર. પછી તે કબાટ ખોલે છે અને તેને જુએ છે કે જે તેણે કબાટમાં પહેલી વાર ખોલ્યું હતું, આજ સુધી એણે ખોલ્યું નહોતું, કારણ કે તેણીએ પોતાનો સામાન અલગ અલમારીમાં રાખ્યો હતો.
તે તરત જ તે અલમારી ખોલે છે. કબાટમાંથી તેની પોતાની પાસબુક અને એટીએમ કાર્ડ હતા, જે તેના પરિવારના સભ્યોએ છીનવી લીધા હતા. જ્યારે ખોલીને ચેક કરવામાં આવ્યું ત્યારે તેમાં છોકરાને મેં દહેજ તરીકે મળેલા પૈસા અને ઘણા દાગીના પણ સામેલ હતા. તેની સાથે કાગળો હતા અને તે બધા છોકરીના નામે હતા. છોકરી ખૂબ જ આશ્ચર્ય અને પરેશાન હતી. પછી તેની નજર ડાયરી પર પડે છે અને તે ઝડપથી તેને બહાર કાઢીને વાંચવા લાગે છે, જેમાં લખ્યું હતું કે એક દિવસ તારા પિતાએ પોતાનું રક્તદાન કરીને મારી માતાનો જીવ બચાવ્યો હતો અને હું મારી માતાને ખૂબ પ્રેમ કરું છું. તેથી જ મેં તારા પિતાને પ્રણામ કર્યા અને કહ્યું કે તમારા આ અમૂલ્ય ઉપકાર હું ક્યારેય ભૂલીશ નહીં. થોડા દિવસો પછી તારા પિતા અમારા ઘરે આવ્યા સંબંધ વિશે, પરંતુ તે પહેલાં તેણે મને બધું કહ્યું કે તમે એક છોકરાને ખૂબ પ્રેમ કરો છો. તારા પિતા તારી ખુશી ઈચ્છતા હતા, તેથી તે છોકરાને પહેલાં જાણવા માગતા હતા. છેવટે તું તમારા પિતાની રાજકુમારી હતી અને દરેક પિતા તેની રાજકુમારી માટે એક સારો અને પ્રામાણિક રાજકુમાર ઈચ્છે છે. તમારા પિતાએ તે છોકરા વિશે ઘણું સંશોધન કર્યું અને જાણવા મળ્યું કે તમે જેને ચાહો છો તે ઘણી છોકરીઓ સાથે છેતરપિંડી કરી છે અને બીજું શું છે કે તે પહેલેથી જ પરિણીત હતો. પણ હું તને આ વાત ન કહી શક્યો, કારણ કે હું જાણતો હતો કે પ્રેમના નશાને કારણે તે હંમેશા પોતાને પારકા માને છે અને બીજાને પોતાના માને છે. એક પિતા પાસેથી દીકરીની વાર્તા સાંભળીને મને નવાઈ લાગી. દરેક પિતા ભાગ્યે જ આટલું વિચારે છે. મને ખાતરી હતી કે મને એક સારા પતિ તરીકેનું સન્માન મળે કે ન મળે, પણ જમાઈ તરીકેનું સન્માન મને હંમેશા મળી શકે છે. મેં દહેજ તરીકે મેળવેલા તમામ પૈસા તમારા ખાતામાં જમા કરાવ્યા અને તારા ઘરેથી મને મળેલી કાર હજુ પણ તારા ઘરે છે, જે મેં એટલા માટે મોકલી હતી કે જ્યારે તને મારા પ્રેમની જરૂર પડશે ત્યારે આપણે સાથે ક્યાંક દૂર જઈશું. હું દહેજ નામને ધિક્કારું છું, કારણ કે મેં મારી બહેન અને પિતાને દહેજમાં ગુમાવ્યા છે. મારા પિતાના છેલ્લા શબ્દો પણ આ હતા, દીકરીના પિતા પાસેથી ક્યારેય એક રૂપિયો પણ ન લેવો. જો તમે માણસ છો તો કમાવો અને તેને ખવડાવો. અંતમાં લખ્યું હતું કે તમે ગમે ત્યાં જવા માટે સ્વતંત્ર છો. ડાયરીની વચ્ચે છૂટાછેડાના કાગળો છે, જ્યાં મેં પહેલેથી જ સહી કરી છે. જ્યારે તમને લાગે કે તમે હવે આ મૂર્ખ વ્યક્તિ સાથે રહેવા માંગતા નથી, ત્યારે તમે સહી કરી શકો છો અને તમારી બધી વસ્તુઓ તમારી સાથે ગમે ત્યાં લઈ જઈ શકો છો. છોકરી આશ્ચર્યચકિત અને અસ્વસ્થ થઈ ગઈ. તેણી ન ઈચ્છતી હોવા છતાં અસંસ્કારીના શબ્દો તેના હૃદયને સ્પર્શી ગયા. ઈચ્છા ન હોવા છતાં અસંસ્કારીના અદૃશ્ય પ્રેમને અનુભવીને મારી પાંપણો ભીની થઈ ગઈ. આગળ લખવામાં આવ્યું હતું કે મેં તને એટલા માટે લાફો માર્યો કારણ કે તે મારી માતા સાથે દુર્વ્યવહાર કર્યો અને હું પોતાની જાત કરતાં મારી માને આગળ રાખું છું. હું મારી માતાનું અપમાન સહન કરું તો હું કેવો પુત્ર છું? આવતીકાલે તમને પણ બાળકો થશે, તે પછી તમને માતાની મહાનતા અને પ્રેમનો અહેસાસ થશે. હું તને બળજબરીથી મારી વહુ અને સાથી તરીકે લાવ્યો છું. મારે કોઈ કરવાનું નથી. જ્યારે તું ને હું પ્રેમમાં પડીશું ત્યારે હું તમારી પાસેથી સંપૂર્ણ રકમ મેળવીશ. અમે તમારી દરેક ઉદ્ધવતાનો બદલો પૂરી તાકાત અને અપાર પ્રેમથી લઈશું. યુવતીનો ફોન વાગી રહ્યો હતો, જે વાઇબ્રેશન મોડ પર હતો. છોકરી હવે પત્ની બની ગઈ હતી. પાંપણમાંથી આંસુ સરી રહ્યા હતા. રડતા રડતા તેણે પહેલાં મોબાઈલમાંથી સિમ કાઢીને તોડી નાખ્યું. પછી બધું જેમ હતું તેમ રાખીને સૂઈ ગઈ. ખબર નહીં ક્યારે સવારે મોડે સુધી જાગી, ત્યાં સુધીમાં મારા અસંસ્કારી પતિ તેમની ઓફિસે ગયા હતા. હવે મેં સ્નાન કરી લીધા હતા, સાડી પહેરી હતી, લાંબા સિંદૂર અને મંગળસૂત્ર લગાવ્યા હતા. જ્યારે પહેલાં હું તિલકની જેમ બાજુ પર સિંદૂર લગાવતી હતી જેથી કોઈ છોકરાનું ધ્યાન ન જાય, પરંતુ આજે તે બહુ દૂરથી દેખાય તેવું સિંદૂર ધરાવે છે. પછી તે રસોડામાં જાય છે અને તેના સાસુને રૂમમાં જઈ તૈયાર થવાનું દબાણ કરે છે અને તેના ખરાબ વર્તનવાળા પતિ માટે હલવો અને પૂરી તૈયાર કરે છે અને ચા બનાવીને સાસુ સાથે પીધી અને સાસુને તેના સ્કૂટરમાં જબરજસ્તી બેસાડીને લઈ જાય છે. સાસુ વિચારે છે કે મને બેસાડ્યા પછી તેની વહુ આજે મને ક્યાં લઈ જઈ રહી છે તેની કોઈ જાણ નથી. તે બસ બેસે છે અને પછી રસ્તામાં તે તેના પતિના ઓફિસનું સરનામું પૂછી ને તેના સાસુ સાથે પહોંચે છે. પત્નીને આ હાલતમાં જોઈ પતિ આશ્ચર્યચકિત થાય છે. પતિ કહે, બધું બરાબર છે ને માં? પણ માતા બોલે તે પહેલાં જ પત્નીએ મને ગળે લગાડ્યો અને કહ્યું, હવે બધું બરાબર છે. હું તને હંમેશ માટે પ્રેમ કરું છું. ઓફિસના લોકો બધા ઊભા થઈ ગયા છે અને તેની પત્નીને કહે છે, પત્ની કહે છે કે હું તેની ધર્મપત્ની છું. તે વનવાસ ગયા હતા અને આજે સવારે જ વનવાસથી પાછા આવ્યા છે. હવે મારા પતિ એક મહિના સુધી ઓફિસમાં નહીં જોવા મળે, કારણ કે અમે સાથે લાંબા વેકેશન પર જઈ રહ્યા છીએ. દરેક વ્યક્તિ તાળીઓ પાડે છે અને તેની પત્ની ફરીથી તેને ભેટે છે અને હવે તે ફરીથી ક્યારેય તેને છોડવા માગતી નથી. મિત્રો, આ પરથી આપણે એટલું મેળવવું જોઈએ કે કેટલીક વાર આપણા પ્રિયજનો ખૂબ જ અઘરા નિર્ણયો લે છે, પરંતુ આપણે સમજી શકતા નથી કે શા માટે આપણા પ્રિયજનો પોતાના કરતાં આપણી વધુ કાળજી લે છે. તમારા માતા પિતાના નિર્ણયોનું સન્માન કરો, કારણ કે આ બે વ્યક્તિઓ છે હંમેશા તમને દુનિયાવી બાબતો કરતાં વધુ પ્રેમ કરતા હોય છે.